પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ પાવરટ્રેક ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટરના ઓનર છે મુકેશભાઈ. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવરટ્રેક ટ્રેક્ટર છે, પાવરટ્રેક પ્લસ 439 પ્લસ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2018ના મોડલનું ટ્રેક્ટર, 11મો મહિનો ને 27 તારીખ, એટલે કે 2019ના મોડલનું આ ટ્રેક્ટર ઓલમોસ્ટ ગણાય. 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા છે. Company colour, company fitting engine જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 4,20,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પાવર ટ્રેક ટ્રેક્ટર જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને મોટા ઘાણા ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 78618વાળા નંબર છે તે મુકેશભાઈના છે, તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.